ગયા વખતે આપે અડછડતો ઉલ્લેખ કર્યો હતો કે ભાઈ, ભાત વિશે ખોટી માન્યતાઓ છે, જ્યુસ વિશે માન્ય, તો આ વિશે થોડી વધારે વિગતે સમજાવો કે દર્શકને ખબર પડે કે ખરેખર શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ અને કયા માપતોલમાં ખાવું જોઈએ.
સો બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ ખોરાક છે. હવે ખોરાકની અંદર મેં લાસ્ટ ટાઈમ બી એક વસ્તુ એવી કીધેલી કે ખોરાક એવું નથી કે ગૂગલ પર લખી દીધું કે ડાયાબિટીસમાં ડૂઝ એન્ડ ડોન્ટ્સ. દરેક દર્દીના ઘણા બધા પેરામીટર્સ હોય જે એઝ અ ડૉક્ટર અમારે જોવા પડે. એક એનો બાંધો જોવો પડે, બીજું એનું રિલિજન જોવું પડે, ત્રીજું એનું ઇકોનોમી પોતાની જોવી પડે કે ફાઇનાન્સીસ કેવા છે, અને ચોથી વસ્તુ એની કામ કરવાની જે પદ્ધતિ છે એ કેવી છે. હવે આજે હમણાં ઉગતો સૂરજ હોય, કેરિયર પાથ પર આગળ વધી રહ્યો હોય, એને સવારનું ને રાતનું ને બપોરનું કોઈ ઠેકાણું ના હોય, એને હું ડૂઝ એન્ડ ડોન્ટ્સ ગૂગલવાળા આપી દઉં તો એ એને ફોલો નથી કરી શકવાનો. એને ક્યારેક મિટિંગો કરવા જવું પડતું હોય, એને કોઈકના જોડે બેસીને ચા પીવી પડતી હોય, કોઈકના બેસીને કદાચ એક કે બે બહારનું ખોરાક લઈ લેવો પડતો, એ બધા માટે આપણે વિચારવું જરૂરી છે. સો ખોરાકની અંદર જે હું મારા દર્દીઓને કરું છું, એક હું લિસ્ટ આપું છું ડૂઝ એન્ડ ડોન્ટ્સની જે બધા માટે કોમન છે. હવે what is that? આપણે એને બહુ જ સિમ્પલ વેમાં કરીએ તો હું સાત આઠ વસ્તુમાં લખું છું કે તમારે આ બંધ જ કરી દેવાનું છે અને પછી એના અલ્ટરનેટ આપું છું. કેમ કે મેં કીધું એ પ્રમાણે ડાયાબિટીસ એક દિવસનો રોગ નથી, આખી જિંદગીનો છે. હવે એમાં સૌથી પહેલું આવે છે ખાંડ, કે દરેક દર્દીને હું કહું છું તમારે રિફાઇન્ડ શુગર બંધ જ કરી દેવાની છે, એમાં કોઈ જ બેમત નથી, એમાં કોઈ જાતનું કોઈ નેગોશિએશન છે જ નહીં.
બાંધછોડ નથી.
તમારે ખાંડ બંધ કરવાની છે એટલે કરવાની છે. એટલે દર્દીને પછી મારે કોઈક ઓપ્શન આપવું પડે. એને આખી જિંદગી તમે ખાંડ બંધ કરી દો તો ખાવાનો ટેસ્ટ જતો રહે અને એડિક્શન જ જતું રહે ખાવાનું. સો એ લોકોને બે વસ્તુ આવે કે આ તો શુગર ફ્રી આવે કાં તો બીજું કંઈ આવે. શુગર ફ્રી માટે મારું બહુ અકબંધ માનવું છે અને એવા ઘણા આર્ટિકલ્સ છે કે મારું પર્સનલ બી એવું માનવું છે કે શુગર ફ્રી તરફ આપણે ના વળવું જોઈએ. શુગર ફ્રી ઘણા બધા લોકો ડબ્બી લઈને ફરતા હોય છે કે શુગર ફ્રીની ગોળી નાખી લઈએ, પણ એના પોતાના ઘણા સાઈડ ઇફેક્ટ રહેલા છે. આપણા જોડે કુદરતે આપેલી શુગર ફ્રી વસ્તુઓ છે. શુગર ફ્રી એટલે કે જે નુકસાન ઓછું કરે. તેમાં ત્રણ વસ્તુ આવે, એક દેશી ગોળ આવે, બીજું ખજૂર આવે અને ત્રીજું મધ આવે. આ ત્રણને તમે એના લિમિટેડ માત્રા, એવું નથી કે એ બી ભરીને તમે ખાવા લાગો દરરોજ, એ લિમિટેડ માત્રામાં તમે ચાલુ કરી શકો. So there comes the alternate of ખાંડ.